વલસાડમાં રોડ રસ્તાની ખરાબ હાલત સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. મનપામાં સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ આવેદનપત્ર આપ્યું હતું. ત્રીસ દિવસમાં રોડ ન બને તો મનપાની તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારી હતી. નાયબ કમિશનરે કામગીરી ઝડપી બનાવવાની અહીંયા ખાતરી પણ આપી હતી. વરસાદને કારણે કામમાં વિઘ્ન આવ્યું તેવું નિવેદન નાયબ કમિશનર દ્વારા આપવામાં આવ્યું હતું. ઝડપથી રોડ બનાવવાની કામગીરીનું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
વાપી શહેરના તમામ રોડ માટે મતલબ આવેદનપત્ર આપ્યા છે, કારણ કે વાપીના અગિયાર તેરે તેર વોર્ડ એવા મતલબ ખોદાઈને પૂરા થઈ ગયા છે. ચોમાસામાં એટલી બધી તકલીફ પડી લોકોને અને અત્યારે પણ તકલીફ છે. અત્યારે મતલબ એ લોકો કોન્ટ્રાક્ટ આપ્યો છે એમ કહેવા માંગે પણ રોડ બનાવતા નથી. એટલે અમારી એ ફરજ પ્રમાણે હવે મતલબ એમને આ સુતેલી સરકારને જગાડવા માટે આજે આવેદનપત્ર આપ્યું છે કે અગર ત્રીસ દિવસમાં આ તમામ રોડ તેરે તેર વોર્ડના તમામ રોડ નહીં બનાવવામાં આવશે તો વાપી મહાનગરપાલિકામાં વાપી શહેર કોંગ્રેસ દ્વારા વાપી મહાનગરપાલિકામાં ધરણા પર બેસશું અને જરૂર પડે તો વાપી મહાનગરપાલિકાના તાળાબંધીનો પણ પ્રોગ્રામ કરી નાખશું.
વાપી શહેરમાં આ વર્ષે પ્રમાણમાં વરસાદ ઘણો વહેલો શરૂ થયો અને આપ બધા સુવિદિત હશો કે હમણાં સુધી વરસાદ ચાલુ હતો. હજી પણ માવઠાની આગાહી અંબાલાલ કાકા કરે છે. આ બધા સંજોગોમાં એક કોમન સેન્સનો સવાલ છે કે પાણીવાળો વિભાગ હોય, આખી સમગ્ર જમીન ભીની હોય ત્યારે સ્વાભાવિક છે કોઈ રસ્તાના કામો ના થઈ શકે. હવે જે સરસ તડકો નીકળ્યો છે એનો અમે લાભ લઈ અને મેક્સિમમ રસ્તાના કામો રાત દિવસ ચલાવી અને પૂરા કરી રહ્યા છીએ.